હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે લાંબો ટાઈમ સુધી એવા જ ક્રિસ્પી રહે તેવા લસણીયા સેવ મમરા બનાવીએ. તેના માટે ખાણી દસ્તામાં 4થી 5 લસણની કળીના ટુકડા લઈ તેમાં થોડું મીઠું ઉમેરી તેની આ રીતે પેસ્ટ થાય તે રીતે ખાંડી લીધા છે. અહીં મેં કોલ્હાપુરી મમરા લીધા છે. તમે ઈચ્છો તો સાદા મમરામાં પણ આ જ રીતે કરી શકો છો. તેને મેં ચાળણીમાં લઈ આ રીતે ચાળી લીધું છે. તમે જોઈ શકો છો કે મમરામાં કેટલો કચરો હોય છે. મમરા વઘારવા માટે એક કડાઈમાં દોઢ પરી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરી છે. ત્યારબાદ આપણે બનાવેલી લસણની પેસ્ટ ઉમેરીશું અને લસણની પેસ્ટને તેલમાં બરાબર મિક્સ કરી લઈશું. આ પેસ્ટને તમે મિક્સરમાં પણ બનાવી શકો છો. હવે તેમાં 1 ચમચી જેટલી હિંગ અને 1 ચમચી જેટલી હળદર ઉમેરી તરત જ બધા મમરા ઉમેરી તેને હલાવી મિક્સ કરી લઈશું. મમરા ઉમેરતી વખતે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવી, જેથી મમરા નીચે ચોંટી અને દાઝી ન જાય. મમરાને ધીમા ગેસ પર 5થી 7 મિનિટે આ જ રીતે આપણે હલાવીને મિક્સ કરી ક્રિસ્પી કરી લઈશું. હળદર સાથે બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. મસાલો મિક્સ થઈ ગયા બાદ આપણે કડાઈને નીચે ઉતારી લઈશું અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારા મમરા એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે. હવે આપણે તેમાં પાતળી પીળી બેસનની સેવ ઉમેરીશું. આ મમરાને તમે એરટાઈટ ડબ્બામાં 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તમને જો મારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરશો. Thank you.